ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સનાતન હિન્દુના ધર્મના દેવાધિદેવ ભગવાન ગણેશજી સર્વધર્મના શુભ મંગલકર્તા છે, વિઘ્નહર્તા છે. તારીખ સાત સપ્ટેમ્બર ગણેશ ચતુર્થીનો દસ દિવસીય ધાર્મિક તહેવાર ઉજવવા લાખો ભક્તો થનગની રહ્યા છે. ભાદરવા સુદ ચતુર્થીથી ચૌદસ સુધીના આ તહેવારનો મહિમા અનેરો છે. ત્યારે વિદ્યાકુંજ સ્કૂલના વિદ્યાર્થી મંડળ દ્વારા અઢી દિવસના ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી. સુનિતા વિલિયમ્સ ભારતીય મૂળ અને તેમાં પણ ગુજરાતની છે. શ્રદ્ધા, ભક્તિ અને પ્રાર્થનાની વિશેષ વાત તો એ છે કે સુનિતા વિલિયમ્સ અવકાશ યાત્રામાં જતા પોતાની સાથે ભગવાન ગણેશની મૂર્તિ અને ભગવદ્ ગીતા સાથે લઈ ગયા છે. એ જ બતાવે છે કે વિજ્ઞાન પણ પ્રાર્થનાની શક્તિને માને છે. પ્રાર્થના શક્તિ અને તે પણ વિઘ્નહર્તા ગણેશજીની પ્રાર્થના. જ્યારે આપણે ગણેશજીની સ્થાપના કરીએ છીએ ત્યારે આ દસ દિવસ દરમિયાન સુનિતા વિલિયમ્સ અને વિલમોર માટે પ્રાર્થના કરીએ, ભગવાન ગણેશજી તેમના વિઘ્નો દૂર કરે અને તેમને હેમખેમ પાછા લાવે તેવા હૃદયના ભાવ સાથે વિદ્યાકુંજ વિદ્યાર્થી મંડળ અને સમગ્ર વિદ્યાકુંજ પરિવાર દ્વારા શાળામાં અઢી દિવસના ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી છે.
સાહેબ, આપનો પરિચય, આપની સ્કૂલનો પરિચય અને આજે ગણેશજી ચતુર્થીના શું કાર્યક્રમ રાખ્યો સ્કૂલમાં?
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજ સંકુલમાં ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા ગૌરી ગણેશ અ, અઢી દિવસના સ્થાપના કરવામાં આવી છે. ખાસ કરીને અમારો આજનો વિષય છે કે સુનિતા વિલિયમ્સ અને વિલમોર જે અવકાશ યાત- યાત્રામાં ગયા અને ત્યાં યાંત્રિક ખામીને કારણે એ લોકો છેલ્લા ચાર મહિનાથી અટવાયા છે, ત્યારે ભગવાન ગણેશજીને વિઘ્નહર્તાને પ્રાર્થના કરવી છે. અને એટલા માટે અમે આજે અમારા વિદ્યાર્થીઓ લગભગ ત્રણસો ને પંદર જેટલા વિદ્યાર્થીઓ ગણેશ મૂર્તિ પોતે જાતે બનાવી, માટીની મૂર્તિ બનાવીને અહીંયા સ્થાપિત કરી છે. વિશેષ અમે આજે પ્રાર્થના કરી રહ્યા છે કે જે સુનિતા વિલિયમ્સ અને વિલમોર છે એને સહી સલામત પાછા લાવે. સાથે સાથે અમે તમામ ભારતની અને વર્લ્ડભરમાં જે કંઈક જ્યાં ગણેશ સ્થાપના થઈ રહી છે એ તમામ સનાતન હિન્દુઓને અને અન્ય ધર્મના લોકોને પણ પોતાના ઈષ્ટદેવને પ્રાર્થના કરવા માટે વિનંતી કરીએ છીએ કે આ બંને યાત્રીઓને હેમખેમ પાછા લાવે.
આ સિવાય બીજા શું કાર્યક્રમો રાખેલા છે?
અ, અમે વિદ્યાકુંજમાં આજે સ્થાપના કરી, ત્યારબાદ અત્યારે ચાર કલાકની સળંગ ધૂન બપોરે એક થી સાંજે પાંચ કલાક સુધી, ત્યાર પછી રાત્રે આરતી અને ભજન થશે. આવતીકાલે પૂરા દિવસ દરમિયાન જાહેર જનતા માટે અમે આ મંડપ ખુલ્લો રાખવાના છે. સાંજે કથા છે અને મહાઆરતી પણ આવતીકાલે છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.